તો હેલો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે એક નવા બ્લોગમાં અને અમારી આ ચેનલમાં ફર્સ્ટ બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. મિત્રો, અમે આજ જો અમારા મેડમ, અમે અને અમારા સસુર, અમે આજ અમારા મેડમના ગામમાં અમે જંગલમાં ફરવા માટે નીકળ્યા છે અને દિવાળી પછીના આ ફર્સ્ટ વરસાદમાં અમે લોકો જોવા માટે નીકળ્યા છીએ. કાફી વરસાદ પડવાના કારણે નદી અને તળાવની અંદર કાફી પાણી આવ્યું છે, તો અમે જોવા માટે જ આવી છીએ હું ને મેડમ. જો મેડમ પાછળ પાછળ આવે છે, મેડમ પાછળ પાછળ આવે છે પાળની ઉપર. હાલો, મેડમ ઉતરી ગયા છે નદીમાં. પાણી જોવો મિત્રો, દિવાળીના ટાઈમમાં કેટલું કેટલું પાણી છે, ખતરનાક પાણી જાય છે મિત્રો. લાસ્ટ વરસાદ રહેતા રહેતા પણ એટલો વરસાદ આવ્યો, મતલબ સિઝન પૂરી થતા પછી વરસાદ આવ્યો એમ. જો હું અને મેડમ ને મેડમના પપ્પા ત્રણે એમ આજ એના ગામમાં ગયા છે એ સફર કરવા માટે. મેડમના પપ્પા કે આજ હું તમને મારા ગામની નદી બતાવી એમ. જો જોજો મેડમ, પડતા નહીં, એ એ પડ્યા રહી ગયા, હમણાં પડવાની હતી. હસતી જાય ને પછી ધ્યાન રાખે નહીં. પાણી તો જોવો નદીમાં મિત્રો, ખતરનાક. તો ને મિત્રો, તમને ખબર નહીં હોય આ નદી ક્યાંની છે. આપણે તળાજા તાલુકાના બાખલકા ગામની આ નદી છે, જુઓ. અને થોરાળી ગામના ડેમનું આ પાણી આવે છે. મેડમ તો બિલકુલ નદીના કાંઠે ઊભા, બોલો. આમાં છોકરા હું મોટા માણસ તણાઈ જાય એટલું તો પાણી ફૂલ પ્રેશરથી આવે છે. મને તો બાપા ડર લાગે અહીં ઉતરવામાં. હું તો આગો જ ઊભો રહ્યો. મેડમને જો નાવાનો એટલો શોખ છે. મેડમ તો મને કહે છે કે ભાઈ મને તો બીક ના લાગે, એ કે મને નાવાનો બહુ શોખ, એ કે હું તો કવામાં પણ નાવ. જો તો બિલકુલ નદીના કાંઠે બેસી ગયા છે. ઊભા થઈ જાઓ ઊભા.
પાણી તો જુઓ મિત્રો, નદીમાં પાણી કેટલું ખતરનાક આવે છે. તમે પુલની ઉપર બેઠા હો તો જરૂર તમને તાણીને લઈ જાય, પાણી કેટલું ખતરનાક આવે છે. મેડમને મજા આવે. મેડમ તો કહે છે મારે નાવા ઉતરવું છે. એ તો મેડમના પપ્પા એને એમ ના પાડી કે રહેવા દો, આપણે કાંઈ નથી ઉતરવું, ઊભા થઈ જાવ ઊભા. હા, વહી આવો એમ પા કાંઠે. હાલો ભાઈ, મેડમ ઊભા થઈને વહી આવ્યા છે. તમે જુઓ મિત્રો, પાણી કેટલું આવ્યું છે. શેકડેમની સાઈડમાં થઈને પાણી નીકળી ગયું. લો, મેડમ જલ્દી જલ્દી જઈને સામેની સાઈડમાં બેસી ગયા નજારો જોવા માટે. મેડમ કહે છે કે અમારું શૂટ લો. મેડમને શૂટ કરવા માટે અને જોવા માટે મેડમ સામે બેસી ગયા. લે, પાણી બતાવે છે. લ્યો મેડમ, તણાઈ જશો એમાં તમે, એમાં શું નાવા જવું છે તમારે? મેડમ ત્યાંથી જોર જોરથી બોલે છે પણ અહીં સંભળાતું નથી. ચાલો, મેડમ ઊભા થઈ ગયા છે. હવે ઈશારો કરે છે કે આ બાજુ કેમેરો ઘુમાવો વ્યવસ્થિત. લો જુઓ મિત્રો, મેડમ સીધે છે, પાણીના બુલબુલા કેવા આવે બહાર આવ્યા પાણીના, જોવો એટલે ખતરનાક. મેડમ કહે છે કે અહીં નાવા ઉતરાય તો કેવી મજા આવે છે. <laughs> મેડમનું મન તો આજ ફૂલ છે નાવા માટેનું. મેડમ કહે છે જવું છે નાવા માટે એમ પૂછે છે. તમને મિત્રો અવાજ નહીં આવતો એનો. તો મિત્રો, અમે ડેમથી થોડા દૂર વહી આવ્યા છીએ. આ બીજો ડેમ છે મિત્રો. આગળ એમ જે તમને શૂટ કરીને જે બતાવ્યો એ મોટો ડેમ હતો, આ એથી નાનો છે. જો મિત્રો, આમાં ખાઈ નથી બતાવતી, ભેખડા ઓછા બતાવે છે. આ બીજો ડેમ છે, કાફી નદીની ઉપર ડેમ બનેલા છે. એમાંના બે ડેમ મેં જોયા, એમાંનો પેલો હમણાં જોયું એના બીજો બીજો ડેમ છે. હાલો હવે નદીના કાંઠે.
છે. અને માથામાં એટલું બધું પાણી આવ્યું.
જો મિત્રો, અહીંથી બાખલકાનો આ રસ્તો છે. બાખલકાના ફોરેસ્ટ હોપટ થઈને થોરાળી ગામમાં જવાયા અને આ રસ્તો વટો એટલે સામે મારા જીજાજીનું ખેતર છે, એની વાડી આવી જાય છે. અને આ પટમાં આવો એટલે અહીં મારા સસુરજીનું ગામ આવે છે.
અને આ મોસમ જો મિત્રો, કેટલી મસ્ત છે.
મેડમ સમજાવે છે કે અહીંયા ભાઈ ઉતરતા નહીં, ડૂબી જાય છે, આ રસ્તામાં એટલું પાણી આવે છે.
આની મજા માણવા અમારે.
મિત્રો ધ્યાન રાખજો તમે, અમારા ગામનું નદીનું પાણી જાય છે મેડમ કહે છે. ચાલો ભાઈ, હવે અમે આવી ગયા છે ડેમની પાળે. થોરાળી ગામના ડેમની પાળે અમે ડાયરેક્ટ વહી આવ્યા છે. જ્યાં અમે અત્યારે જોતા થયા ત્યાંથી જ અમે આગળ વધતા જ ત્યાં ડેમ આવી જાય છે. મેન જે થોરાળી ગામ, સિહોર તાલુકાના થોરાળી ગામનો ડેમ છે મિત્રો.
જુઓ મિત્રો, મારા સસુરજીના ગામ અને એના ઘરની નજીકમાં જ ડેમ પડે છે અને મારા જીજાજીનું ગામ જે થોરાળી, એ લોકોના ખેતરની માઠીની સાઈડમાં જ. તો મિત્રો, ફાઇનલી અમે મેડમ જો ઊભા થઈ ગયા છે શૂટ લેવા માટે. મેડમને તો ફૂલ એન્જોય થઈ ગઈ છે. મેડમનું મૂડ એકદમ આજ તો ફૂલ ફૂલ છે અહીંયા ડેમ જોયા પછી તો. પાણી તો જુઓ મિત્રો. ચલો ભાઈ, મેડમ કે છે અમે બેસી ગયા છે એ ડેમની પાળે. મેડમ નજારો બતાવે છે ડેમનો. સારું તો જવું મિત્રો, આમાં સસુરજી બી સાઈડમાં ઊભા છે, પણ અમારા વિડીયોમાં નથી આવ્યા. અમારી હાલાકી અમારી સાથે જ છે. હમ મેડમે આજ સ્પેશિયલી એનું જ શૂટ કરાવ્યું છે. જો પાણી સીંધે છે. નાવા જવાનો વિચાર છે ત્યાં ત્યાં તો નાવા જવાય, પણ બિલકુલ મિત્રો ના નાવા જવાય એવું છે નહીં. તમે મિત્રો બતાવો, નાવા જવાય કે નહીં? મોટા મોટા ડેમનો નિહાર છે જ્યાં પાણી અઢળક આવે છે, નાવા જવાય નહીં મિત્રો. મિત્રો, આપણને તરતા ઓછું ફાવે છે અને અમારા મેડમને ફાવે છે, પણ મેડમનું માને છે, પણ મેડમને નાવા માટે જવા દેવાય નહીં. ચાલો, મેડમ ઊભા થઈ ગયા છે ભાઈ. મેડમને ફોટો બી લેવો છે એટલે મેડમ કહે છે. હમ મેડમ એટલે ઊભા થઈ ગયા. પણ જોઈએ આપણે ડેમનો નજારો જોવો મિત્રો, દૂર દૂર તક ડેમનું અઢળક પાણી ભર્યું છે. જોવો, નજર કરો ત્યાં સુધી પાણી, જે આ માવઠાના વરસાદનું પાણી છે મિત્રો. હાલાકી ડેમ અડધું ખાલી થઈ ગયું હતું, પણ પાણી એટલું ખતરનાક આવ્યું, ડેમ છલકાઈને ઉપરથી જવા માંડ્યો છે. હમ મેડમ ત્યાર તો છે ફોટો લેવા માટે. મેડમના ફોટા લેવી છે સાથે, અમુક ફોટા બી લીધા છે. એટલે મેડમ તો ખુશ થઈ ગયા છે. મેડમને એ બી ખુશી છે આજે અમે બધા આવ્યા છીએ એની સાથે અહીંયા શૂટ કરવા માટે અને જોવા માટે. અમારો તો લાઈફનો પહેલો બ્લોગ છે મિત્રો. તો જોઈએ છે મિત્રો, તમને આ લગી પસંદ આવતો હોય તો કોમેન્ટ કરજો મિત્રો. આગલી વાર અમારે શેનો બ્લોગ બનાવો, અગર કોઈને સારા સારા બ્લોગ પસંદ આવતો હોય તો કહેજો, કોમેન્ટ કરજો. હમ ફાઇનલી મેડમના ફોટા જુઓ, મેડમે ફોટા ખેંચાવા રહ્યા હતા હમણાં. હા, બાય બાય. હજી ફોટા ખેંચાવાનું મન છે મેડમ? નજારો તો જોયો અમે, મેડમ ફરીને નજારો બતાવે છે એટલે ખુશ થઈ ગયા. નજારો તો બહુ છે અહીંયા.
હા, એ બાજુ પણ જોયું છે અમે. મેડમ આ બાજુ બી સીધે છે, બોલા આ બાજુ જો. બાજુ ભાણો અમારો ભાણો છે મિત્રો, થોરાળી ગામમાં અમારો જીજાજીનો ભાણો છે. એ લોકો અહીંયા ના આવે મિત્રો. બોલો, કોમેન્ટ કરો, નાના નાના છોકરાના અહીંયા નવા હવાય કે ન હવાય? અમે ખુદ નથી ઉતર્યા. પાણી જ એટલું ખતરનાક મિત્રો આવ્યું છે કે એમાં ઉતરી ન શકો તમે. મિત્રો, અમે તો પહેલી વાર બ્લોગ શૂટ કર્યો છે અને બિલકુલ આ ગામ થોરાળીનો ડેમ છે. વેરી નાઇસ. મેડમની મસ્તી જોવો, મેડમ ફૂલ મસ્તીના ઓલામાં છે. મેડમની મસ્તી જોવો, એ તો ખુદ ભીના થઈ ગયા પાણી ઉડાડવાના ચક્કરમાં. જોવો તો એકલા એકલા ઉડાડવા માંડ્યા. મારી ઉપર બી નાખ્યું હતું પાણી, હું તો દૂર વહી ગયો. હમ મજા નાની લેશે, એને જવું છે અંદર નાવા, પણ અંદર જવા દેવાના થતા નથી મેડમને. તો મિત્રો, અમારો બ્લોગ અહીંયા પૂરો થાય છે. તમને પસંદ આવે તો તો મિત્રો અમારી ચેનલને શેર અને સબસ્ક્રાઈબ કરી દો.